જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિડીયો શરૂ કરીએ પહેલાં તમને ગમે તો લાઈક શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂઆત કરીએ. દેવી લક્ષ્મીના આશીર્વાદથી ઘરમાં કોઈ આર્થિક સંકટ નહીં આવે, જો તમે આ 5 વસ્તુનું પાલન કરશો તો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની રચના અને સજાવટ સકારાત્મક ઉર્જાના પ્રવાહને વધારે છે, જે દેવી લક્ષ્મીના આશીર્વાદને આમંત્રણ આપે છે. કેટલીક સરળ વાસ્તુ ટિપ્સ અપનાવીએ તમે ધન અને સમૃદ્ધિની અછતને દૂર કરી શકો છો. ચાલો 5 ખાસ નિયમોનું અન્વેષણ કરીએ જે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરશે. ધનની દેવી દેવી લક્ષ્મી ફક્ત એવા ઘરોમાં જ વાસ કરે છે જ્યાં વાસ્તુ સિદ્ધાંતોનું પાલન કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની રચના અને સજાવટ સકારાત્મક ઉર્જાના પ્રવાહને વધારે છે, જે લક્ષ્મીના આશીર્વાદને આમંત્રણ આપે છે. થોડા સરળ વાસ્તુ ટિપ્સ અપનાવીને તમે ધન અને સમૃદ્ધિની અછતને દૂર કરી શકો છો. ચાલો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરતા આ 5 ખાસ નિયમોનું અન્વેષણ કરીએ. મુખ્ય દરવાજા સંબંધિત વાસ્તુના નિયમો. તમારા ઘરનો મુખ્ય દરવાજો ઉર્જાનો પ્રવેશ દ્વાર છે. તેને સ્વચ્છ રાખો અને ધૂળ એકઠી થતી અટકાવો. સાંજે દીવો પ્રગટાવો અને પૂરતો પ્રકાશ સુનિશ્ચિત કરો. અંધારું ગરીબીને આમંત્રણ આપે છે, જ્યારે પ્રકાશ દેવી લક્ષ્મીને આકર્ષે છે. દરવાજા પર સ્વસ્તિક અથવા લક્ષ્મીચરણનું ચિહ્ન દોરો. જો મુખ્ય દરવાજો પૂર્વ કે ઉત્તર દિશામાં હોય તો તે શુભ છે. પૂર્વ દિશા સૂર્યની દિશા છે અને ઉત્તર દિશા કુબેરની દિશા છે. આ દિશાઓમાં મુખ્ય દરવાજો હોવાથી નાણાકીય પ્રવાહ અવિરત રહે છે. જો મુખ્ય દરવાજો દક્ષિણ તરફ હોય તો ભગવાન હનુમાનનું ચિત્ર મૂકો. પૂજા સ્થળ ઉત્તર પૂર્વ ખૂણામાં બનાવો. તમારા પ્રાર્થના ખંડને ઉત્તર પૂર્વ દિશામાં રાખો. આ દિશા દેવતાઓને પ્રિય છે. મંદિરમાં દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની મૂર્તિઓ સ્થાપિત કરો. દરરોજ તાજા ફૂલો, ધૂપ અને દીવા ચડાવો. પ્રાર્થના ખંડને હંમેશા સુગંધિત અને સ્વચ્છ રાખો.
રસોડું દક્ષિણ પૂર્વ ખૂણામાં હોવું જોઈએ. રસોડાને ઘરનું હૃદય અને દેવી લક્ષ્મીનું નિવાસસ્થાન માનવામાં આવે છે. તેને અગ્નિ ખૂણા દક્ષિણ પૂર્વમાં રાખવાથી પૌષ્ટિક ભોજન અને સ્વસ્થ પરિવાર અનુશ્ચિત થશે. રસોડાને વ્યવસ્થિત અને તેજસ્વી રાખો. ગેસ સ્ટોવ પૂર્વ દિશામાં હોવો જોઈએ. વાસણોને સ્વચ્છ અને સંચિત કચરોથી મુક્ત રાખો. ઘરમાં પાણીનો સ્ત્રોત ઉત્તર પૂર્વ દિશામાં હોવો જોઈએ. પાણી સંપત્તિનું પ્રતીક છે. ઈશાનમાં પાણીનો ફુવારો, માછલીઘર અથવા તો નાનો ફુવારો મૂકો. આનાથી પૈસાનો પ્રવાહ વધે છે. ઘરમાં ટપકતા નળ કે તૂટેલા વાસણો ટાળો. આ 5 વાસ્તુ ટિપ્સનું પાલન કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે. મુખ્ય દરવાજો, પ્રાર્થના ક્ષેત્ર, રસોડું અને પાણી યોગ્ય દિશામાં રાખો. ઘરમાં નકારાત્મકતા જાળવી રાખો. વાસ્તુ અનુસાર જ્યાં પવિત્રતા છે ત્યાં લક્ષ્મી છે. આ નિયમોનું પાલન કરવાથી તમને ક્યારેય પૈસાની કમી નહીં થાય. તો મિત્રો, અહીંયા આપણા વિડીયોનો એન્ડ કરીશું. નાનો એવો વિડીયો મારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવશો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. કંઈ પણ ભૂલચૂક હોય તો પ્લીઝ માફ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરે કૃષ્ણ.